જય હિન્દ, જય ભારત. આમ આદમી પાર્ટી કેશોદ શહેર પ્રમુખ મહેશભાઈ. આજરોજ 2 દિવસથી તબિયત સારી ન હોવાના હિસાબે સવારે સરકારી દવાખાનામાં આવતા એવી ઈચ્છા થઈ કે હમણાં ચિકનગુનિયા અને ડેન્ગ્યુના વાયરા ચાલુ છે, તો કહું ડેન્ગ્યુનો અને ચિકનગુનિયાનો રિપોર્ટ કરાવી દઉં. પરંતુ કેસ કઢાવી અને અંદર ડૉક્ટર પાસે જાતા મેં રજૂઆત કરી તો ડૉક્ટરે એમ કીધું કે ભાઈ, અહીંયા ચિકનગુનિયા અને ડેન્ગ્યુનો રિપોર્ટ થતો નથી, આ તમારે રિપોર્ટ કરાવવો હોય તો તમારે પ્રાઇવેટમાં જવું પડે, તમને અત્યારે સીબીસી રિપોર્ટ કરી આપશું. હવે મારો પ્રશ્ન એ છે કે 10 કરોડના ખર્ચે કેશોદમાં આટલું મોટું દવાખાનું બની ગયું, છતાં જનતા પાસેથી ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર તમામ વસ્તુઓ ઉપર જીએસટી અને ટેક્સ ઉઘરાવે છે, તો માત્ર આવો મામૂલી રિપોર્ટ કેશોદમાં ન થતો હોય તો સરકાર માટે આ શરમજનક બાબત કહેવાય કે આવા રિપોર્ટ કરાવવા માટે ગરીબ અને મધ્યમ વર્ગની જનતાને પ્રાઇવેટમાં જવું પડે. હું પ્રાઇવેટ લેબોરેટરીવાળા સાથે કોઈ સાંઠગાંઠ હશે? મારું બે હાથ જોડીને સરકારને એટલી વિનંતી છે કે આવા મામૂલી રિપોર્ટ તો અહીંયા થવા જોઈએ દવાખાનામાં. આ કોઈ મોટો રિપોર્ટ નથી કે કેન્સરનો રિપોર્ટ કરવા માટે તમારી પાસે કોઈ આવ્યા હોય, આ મામૂલી રિપોર્ટ છે. તો ડેન્ગ્યુના અને ચિકનગુનિયાના રિપોર્ટ સરકારી દવાખાનામાં થવા જોઈએ, આવી મારી બે હાથ જોડીને સરકારને વિનંતી છે. અને આધારભૂત સૂત્રો પાસેથી માહિતી મળે છે કે ભાઈ, અહીંના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે જાવિયા મેડમ, એ આંખના સારામાં સારા ડૉક્ટર છે. તો અત્યારે આંખની ઓપીડી ચાલુ હોય છે ત્યારે ત્યાં ખાલી નંબર કઢાવવા માટે માણસને બેસાડવામાં આવે છે, ખાલી માત્ર નંબર જ કાઢી આપે છે ભાઈ, બરાબર છે? તો આંખના ડૉક્ટરને આંખના વોર્ડની સુવિધા આપી હોય તો આંખની સારવાર કેમ નથી કરતા? જ્યારે કે સરકાર એમને પૂરતો પગાર આપે છે, પૂરતી સુવિધાઓ આપે છે, તો આ ન થવું જોઈએ. મારી બે હાથ જોડીને વિનંતી છે, બરાબર? આંખના ડૉક્ટર હોય તો આંખના ડૉક્ટર જનતાને સુવિધા આપે અને વહેલામાં વહેલી તકે અહીંયા ચિકનગુનિયા અને ડેન્ગ્યુનો રિપોર્ટ થવો જોઈએ એવી મારી વિનંતી છે. જો આવું ટૂંક સમયમાં નહીં થશે ને તો ઉગ્ર આંદોલન થશે અને આની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે, બરાબર? અને આ નહીં થાય તો હું ગમે ત્યારે આત્મવિલોપનની ચીમકી આપીશ, જેની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની અને કેશોદની રહેશે. જય હિન્દ, જય ભારત.